તમારા બધાનો પ્રશ્ન છે કે ભાઈ ફ્રી ફાયર ઇન્ડિયા ક્યારે આવશે? તો આજના વિડીયોની અંદર ગાઈઝ ફ્રી ફાયર ઇન્ડિયા ક્યારે આવશે, ફ્રી ફાયર ઇન્ડિયાનું શું થયું છે અને એમએસ ધોની સાથે કોલેબરેશન થયું છે એનું શું થવાનું છે. ખાસ કરીને આઈપીએલ ચાલી રહી હોય અને આ મુદ્દા ઉપર ફ્રી ફાયર ચૂપચાપ રહે એ જરાય ના ચાલે. ખૂબ જ સરસ ગાઈઝ માહિતી લઈને આવી ગયો છું, પણ ગાઈઝ તે કહીએ તેની પહેલાં તમારે એક કામ કરવાનું છે, વિડીયોને એક લાઇક કરી દેવાની છે, કારણ કે ગાઈઝ આપણે ઘણા દિવસે વિડીયો નાખી રહ્યા છીએ તો ભાઈ યુટ્યુબે આપણી રીચ થોડી ઓછી કરી છે, એટલા માટે ગાઈઝ થોડો સપોર્ટ બતાવો. હવે ગાઈઝ ફ્રી ફાયર ઇન્ડિયા જે આવવાની છે એની સાથે એમએસ ધોની ભાઈ સાહેબનું કોલેબરેશન જોડાયેલું છે અને એમએસ ધોની તો કોલેબરેશન કરવા માટે તૈયાર છે, કારણ કે થાલા ફોર અ રીઝન.
क्या बात है।
પણ હમણાં ગાઈઝ નવા સમાચાર એ આવ્યા છે કે ગરેનાવાળા તો એમએસ ધોનીનું કોલેબરેશન છે તે ફ્રી ફાયર મેક્સની અંદર કરવા જઈ રહ્યા છે.
एकदम इन्होंने वक्त बदल।
અને લીક્સ એ પણ મળી છે કે ગાઈઝ આ જે ઇવેન્ટ છે એ પણ ગાઈઝ આપણને અપડેટની અંદર જોવા મળી જશે. તો ગાઈઝ લીક્સ પ્રમાણે અપડેટ પછી જ આપણને આ ઇવેન્ટ જોવા મળશે. એની અંદર ગાઈઝ એમએસ ધોનીનો લુક છે એ પણ ગાઈઝ થોડો બદલાઈ ગયો છે અને હેલિકોપ્ટર શોટવાળી ગાઈઝ આપણને ઇમોટ જોવા મળશે. આની સાથે ગાઈઝ આપણને બીજા પણ ઘણા બધા ફ્રીના રિવાર્ડો જોવા મળશે, જે ગાઈઝ મામૂલી મિશન પૂરું કરવા ઉપર આપણને ફ્રીની અંદર મળી જશે. કયા કયા ગાઈઝ આ રિવાર્ડો ફ્રીની અંદર આપણને મળશે એ પણ ગાઈઝ હું કહીશ, એક અલગથી વિડીયો બનાવીશ, અત્યારે સામે નથી આવ્યા. આ ઇવેન્ટનું ગાઈઝ નામ થશે બુયા પ્રીમિયર લીગ, જે બીપીએલ તરીકે ઓળખાશે. તો ખૂબ જ ગાઈઝ સારી ઇવેન્ટ આપણને જોવા મળવાની છે. હું તમને ફૂલ ડિટેલની અંદર બધું સમજાવીશ એક અલગથી ગાઈઝ વિડીયો બનાવીને. અને અત્યારે ગાઈઝ આપણો જે પ્રશ્ન હતો કે ફ્રી ફાયર ઇન્ડિયા છે તે ક્યારે આવશે એનો જવાબ આપી દઉં. તો ગાઈઝ આપણે બધાને જે માહિતી આપવામાં આવી હતી કે ફ્રી ફાયર ઇન્ડિયાને ગાઈઝ એમએસ ધોની છે તે ભેગા લઈ અને કૂદકો મારવાના છે, પણ આ બ્રેકિંગ ન્યૂઝ આવી એ પ્રમાણે ગાઈઝ હવે એમએસ ધોની છે તે ફ્રી ફાયર મેક્સની અંદર ઉતરી રહ્યા છે. તો ગાઈઝ ફ્રી ફાયર ઇન્ડિયા માટે હજી પણ રાહ જોવી પડશે, બીજી કોઈ માહિતી હજી નથી આવી, કોઈ તારીખ નથી આવી. તો બસ યાર આજના વિડીયોની અંદર હવે આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો આ સબસ્ક્રાઇબ કરી અને બાજુના બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી નાખો. મળીશું આવા જ મજેદાર વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત ગાઈઝ.